બેન, આજે એક જનરલ બોર્ડ ઔપચારિક મળવામાં આવ્યું હતું, શું કહેશો?
આમ જોઈએ તો જીપીએમસી એક્ટ કલમની મુજબ બે મહિને આપણે બોર્ડ બોલાવવું ફરજિયાત હોય છે. માર્ચ મહિનાની અંદર બોર્ડ બોલાવેલું હતું, પણ બે મહિના થયા હોય અને લોકસભાની આદર્શ આચારસંહિતાને લાગુ હોય તો અત્યારે તમામ આઇટમો છે એ પેન્ડિંગ રાખેલી છે અને બે મહિને જે બોર્ડ બોલાવવાનું થતું હોય છે એ બોર્ડ એટલા માટે બોલાવ્યું છે. બાકી તમામ આઇટમો જ્યારે આચારસંહિતા ખુલશે ત્યારે હાથ ઉપર લેવામાં આવશે.
બેન, બાકીના કામ છે એ જનરલ બોર્ડમાં બાકી છે, એના બાબતે શું કહેશો?
જનરલ બોર્ડની અંદર જે કામ છે એ તો પેન્ડિંગ જ રાખેલા છે. જ્યારે આચારસંહિતા ખુલશે ત્યારે બધા કામ ચાલુ થશે. સર્વે સભ્યશ્રીઓ, લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અન્વયે હાલ આદર્શ આચારસંહિતા અમલમાં હોવાથી સભાની કાર્યવાહી તથા એજન્ડાની તમામ આઇટમો પેન્ડિંગ રાખવામાં આવેલ છે.
વંદે માતરમ. ડૉક્ટર દર્શિતાબેન શાહ, કુસુમબેન ટેકવાણી, કેતનભાઈ પટેલ, ભારતીબેન પાડલિયા, વજીબેન ગોલતર, અનિતાબેન ગોસ્વામી, દેવુબેન જાદવ, બિપિનભાઈ બેરા, ભાવેશભાઈ દેથરિયા અને દિનુભાઈ ગવાના રજા રિપોર્ટ છે. મેઇન એજન્ડા ભાવેશભાઈ આવી.